ગૌ માતા, જય ગોપાલ. તો વ્લોગ અપલોડ થઈ શકે એમ નહોતો, કેમ કે આજનો વ્લોગ આજને આજ એડિટિંગ કરવો અને બધું ઘણા વયનું ગૌ માતાનું દોવાનું, મિલ્કિંગ, આ બધાના લીધે આજે વ્લોગ નહીં આવે. કાલથી વ્લોગ આવશે. આજનો વ્લોગ અપલોડ કરવો તો પણ બહુ એડિટિંગ ને બધું હતું તો પછી નથી થયો. તો કેમ છો બધા મોજમાં? જય ગૌ માતા, જય ગોપાલ. તો પંખુડી બેન ને બધાની જગ્યા આજે થઈ ગઈ છે ચેન્જ. તો બધા લાઈવમાં આવી જાઓ, આપણે તમને એક વસ્તુ બતાવીએ મસ્ત મજાનું. કેમ છો બધા મોજમાં? હાય, લાઈવમાં બધા આવી જાઓ. જય ગૌ માતા ભાઈ. ભરતભાઈ કેવા વાળા કહેતા તમે વ્લોગ બનાવજો. હા ભાઈ, ભાઈ વ્લોગ આજનો અપલોડ થઈ શકે એમ નથી. એનું કારણ છે કે આજે અને બીજી વસ્તુ, આપણી લીલડી ગૌ માતાએ બચ્ચું અત્યારે આપ્યું છે. હાય, શું આવ્યું છે કહો bhaio? હાય ભાઈબંધ, હાય શિવાની, શું આવ્યું છે કહો? નિકુલ દેસાઈ, હા ભાઈ લુદ્રા આવ્યો તો પણ બધું કામ બહુ હતું એટલે પછી નીકળી ગયો તો ભાઈ. જય શ્રી ભરતભાઈ વિડીયો બનાવો. વાસળી એ તો ટૂંપાતું નહીં ને બકોડી, એમ શાંતિથી આરામથી હોઈ રહેજો. શું આવ્યું છે કરો કોમેન્ટ. હાય જિગ્નેશ દેસાઈ, પટેલ ગોવાભાઈ, કલ્પેશ ચૌધરી, ભરતભાઈ વિડીયો બનાવો. હા ભાઈ વિડીયો આવી જશે, નો ટેન્શન. પણ આજનો દિવસ માફી ચાહું છું. હું ગયો તો બારે દેગામ. તો bhaio માફી ચાહું છું કે આજે બધું શક્ય નહોતું, આજનો આજ બ્લોગ અપલોડ થયું નહોતું, એટલા માટે કરીને આજે બ્લોગ નહીં આવે. આજે તમને લાઈવના માધ્યમને બધું બતાવું છું, કેમ કે એડિટિંગ લગભગ વીસ મિનિટ જેવું થાય અને પછી અપલોડ કરતા બધું ટાઈમ લાગે, એટલે વ્લોગ કાલ સાડા સાતે આવી જશે. પણ આજે તમને લાઈવમાં મોજ કરાવશું અને શું આવ્યું છે કરજો બધા કોમેન્ટ.
મારું નામ લો સુમિત. ભરતભાઈ, લોકોને શું કામ છે? બોલે બોલવા દો. ઓકે ભાઈ, ઓકે ભાઈ. દેસાઈ ધાર્મિક અને બધા લાઈવમાં ફટાફટ જોડે જો. કેટલા લોકો આપણે લાઈવમાં આજે આવે છે, ફટાફટ બધા આવી જાઓ. શંકર ગાય બતાવો. લો ભાઈ, શંકર ગાય એચએફ લાવી છે તમે ભાઈ. હા ભાઈ, આ વેચી મારવાની છે અને તમને બધાને કહી દઉં, કાલનો વ્લોગ પણ આવશે. આ બંને વેચવા માટે લાવી છે. દેગામ વાસડો કે આખલો, એ તો કાલના વ્લોગમાં તમને ખબર પડશે કે આપણી ગૌ માતાએ શું આપ્યું છે. આજે શિવાનીને આ બેને કેમ અહીંયા બાંધી છે? કેમ કે આમને આજે અહીંયા રાખી છે, ગારો બહુ કરતી હતી. શું આવ્યું છે જલ્દી? એ ભાઈ કાલે ખબર પડશે, કાલના વ્લોગમાં ઇંતજાર રહેશે. તમે બધા કોમેન્ટ કરજો. સાગરભાઈ જય વડવાળા, જય ગૌ માતા. હાય, આપણાનું નામ શું રાખવાનું છે વાસળીનું ભાઈઓ? એક કેચઅપ રાખો. જય સોમનાથ, જય શ્રી ગૌ માતા. વિડીયો બનાવો. હા ભાઈ, વિડીયો આવશે, નો ટેન્શન, વિડીયો આવશે. વાસળી હે, આ ઊભો થઈ ગયો, તને નહીં બતાવવાનું. કાલના બ્લોગમાં ખાલી નજર બતાવી દઉં. હાય જમના મોર ને બધાની કોમેન્ટો આવી રહી છે, વિચારશો. અને મોજમાં બધા ભાઈ ભાઈ. આ જો, આ જો, આ ટકોડા બંને જુગલ જોડી. હવે તો કાલે ખબર પડશે. વિડીયો બનાવજો. આ ભાઈ, કાલે ખબર પડશે કે વાસળી છે કે વાસડો. મોજ આવશે. કાલનો વ્લોગ જોરદાર આવશે. કાલે સાડા સાતે આવી જશે ભાઈઓ. વિડીયો બનાવજો. ઓકે ઓકે ભાઈ, વિડીયો બનાવશો સો ટકા, સો ટકા, સો ટકા. ભરતભાઈ, મારું નામ બોલો. અને તમારો બધાનો સ્પેશિયલ આભાર ભાઈ. પંખુડી ઓર મધર સેલ કરજો. શું બધું ભાઈ? ભાઈ પંખુડી ઓર મધર સેલ ના કરજો. હા, મુકું સેલ કરજો એવું તમે બોલો યાર, મને એમ ઘડીક બીપી હાઈ લેવ થઈ ગઈ. તો ભાઈ વ્લોગ આવતા રહેશે. તમારો બધાનો દિલથી આભાર, આભાર, આભાર. તમે તો કાલે રેકોર્ડ બનાવી નાખ્યો, પાંચસો ઉપર કોમેન્ટ ભમાઈને કરી દીધી. વાહ ભાઈ, દિલ ખુશ થઈ ગયું ભાઈઓ. ભરતભાઈ હરડ દેખાડો. ઓકે ભાઈ, મારે નામ રાખો ભરતભાઈ, મારું નામ લો. ગોવિંદ ઠાકોર, કેમ છો? મોજમાં? જય ગો માતા, જય ગોપાલ. અને કાલે વ્લોગ જોરદાર આવી જશે, નો ટેન્શન, વીડિયો બનતા રહેશે. બધી ગાયો દેખાડો. ચાલો દા તમને બધાને આજે ગાયો. ભરતભાઈ મારું નામ લો. આર દેસાઈ, રાજા મેલડીવાળા, જગદીશ જગરાટ, વિપુલ ચૌધરી, આજે કહી દઉં ગોગાધામ, એચએફ દેખાડો. ચલો ભાઈ, સૌ પ્રથમ આપણી શિવાની ગૌ માતા દડી, પછી બીજા નંબરની અંદર લાખીઓ, હરેણ. ભાઈ વ્લોગ અપલોડ કરો. વ્લોગ ભાઈ એડિટિંગમાં બહુ વાર લાગે એમ છે. દીવ. પછી બીજા નંબરની અંદર તમને વધારે નહીં બતાવું, કેમ કે તમે પછી જોઈ જાઓ. આ બાજુ આપણી લીલડી અને શું છે એ તો તમને કાલ કહેશું. આ બાજુ મધર, પછી આ બાજુ આપણી લાડચી મણી, પછી આપણી વાછડી લીલી, લક્ષ્મી, લાખી, પછી આપણી લીલી, પછી રાધા, આ બાજુ આપણી વાસળી રોજી, રામાવતી, પંખોડી, પછી આપણી લીલડી, આપણી ગોરલ, પછી આરી નવી ગૌ માતા. બસ.